તો આજે વધેલી રોટલી અથવા તો લેફ્ટ ઓવર રોટીમાંથી આપણે એક રેસીપી બનાવશું અને એના માટે મેં લીધી છે ટોટલ છ રોટલી છે. તો સૌથી પહેલાં આપણે એના કટકા કરી લેવાના છે. આ રીતે બે રોટલી લીધી છે અને આપણે આ રીતે કટકા કરી લેશું. મેં નાના મોટા બધા સરસ કટકા કરી લીધા છે આ રીતના નાના મોટા. તો આપણી રોટલી છે એ આ રીતે ચૂરો થઈને તૈયાર થઈ ગઈ છે. હવે તો મેં એક નોનસ્ટિક પેન મૂકી દીધું છે, એમાં આપણે દોઢ ચમચી તેલ એડ કરશું, વન એન્ડ હાફ ચમચી. તો તેલ થઈ ગયું છે. એક નાની ટીસ્પૂન છે એ જીરું મૂકશું અને ચારથી પાંચ મીઠા લીમડાના પાન છે, બે પિંચ હિંગ મૂકશું, એક ટીસ્પૂન છે એ હળદર મૂકશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. ચાર તીખા મરચાં છે અને ચાર કળી લસણની છે, અને આ રીતે દરદરી વાટી છે. તમે તીખાશ છે એ તમારી રીતે આમાં એડ કરી શકો છો. તો આપણે એકદમ સોતળી નથી લેવાનું, ખાલી આપણે અડધી મિનિટ માટે આપણે લસણની કચાશ દૂર કરી લેવાની છે, ત્યાં સુધી સોતળી લઈએ. તો અડધી મિનિટ પછી એક મીડિયમ સાઇઝની ડુંગળી છે એને આ રીતે સમારેલી છે, એને પણ બરાબર મિક્સ કરી અને આપણે એને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતળવાની છે. લગભગ એકાદ મિનિટ જેવું આપણે એને સોતળી લઈએ. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાનું છે. તો એક મિનિટ થઈ ગઈ છે. હવે ટમેટા છે બે લીધા છે મીડિયમ સાઇઝના, એમાંથી આપણે અડધા જ એડ કરશું અત્યારે અને આપણે અડધા છે રાખી દઈશું. પહેલાં બધું બરાબર મિક્સ કરી લઈએ. લાલ મરચું છે અડધી ટીસ્પૂન છે, ધાણા જીરું છે અડધી ટીસ્પૂન છે અને રોટલીમાં મીઠું હોય છે એટલે મસાલા પૂરતું અડધી ચમચી છે એ નાની ચમચી મીઠું એડ કરી દઈએ. અને આપણે ટમેટાને સોફ્ટ થવા દેવાના છે. પહેલાં આપણે એને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને ઢાંકીને આપણે એક મિનિટ થવા દેવાના છે. તો એક મિનિટ થઈ ગઈ છે. મેં વચ્ચે એક વખત હલાવી લીધું હતું. તો સબ્જી મસાલો છે અડધી ટીસ્પૂન જેટલો છે એ એડ કરી દઈએ. એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે એ પણ એડ કરી દઈએ અને એક નાની કટોરી છે મકાઈના બાફેલા દાણા છે એ એડ કરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે આ રોટલી જે કરી છે એ આપણે એડ કરી દેવાની છે અને બધું આપણે પહેલાં મિક્સ કરી લઈએ. તો રોટલી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ગેસની આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને પહેલાં આ રીતે થોડી સોતળી લેવાની છે. તો આ રીતે હલાવતા જઈને એકાદ મિનિટ માટે આપણે એને સોતળી લઈએ. તો એકાદ મિનિટ માટે આને મેં સોતળી લીધું. તો એમાં હવે આપણે વન ફોર ટીસ્પૂન છે ચાટ મસાલો એડ કરશું અને આપણે વધારેલા જે ટમેટા છે એ એડ કરી દઈશું.
અને આ રીતે મરચાંની સ્લાઈસ છે. થોડું તીખું ખવાય છે મારા ઘરમાં, એટલે આ રીતે હું એડ કરું છું. તમને ન ફાવે તો તમારે નહીં નાખવાના. અને થોડી ધાણા ભાજી અને એક વખત આપણે બધું મિક્સ કરી લઈએ. અને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરવાની છે. અને આમાં આપણે ટોમેટો કેચઅપ છે, એક મોટી ચમચી છે, એ એડ કરશું અને અડધા લીંબુનો રસ છે. તો આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે બે રીતેનું પ્લેટિંગ કરવાનું છે, તો આપણે કરી લઈએ. તો એક પ્લેટિંગમાં તમે આ રીતે ડીશમાં લઈ અને આ રીતે શેકેલો પાપડ છે, આ રીતે ભૂકો કર્યો છે અને ખાતી વખતે આ રીતે ઉપરથી તમે એડ કરી કરો. અને થોડો ચાટ મસાલો છે અને ધાણા ભાજી. તો આ રીતે પણ તમે ડીશને ખૂબ જ એન્જોય કરી શકો એમ છો. અને તો આ રીતે લોટી મૂકી દીધી છે, એમાં એક લિજ્જત પાપડ લીધો છે, એને આપણે આ રીતે દબાવી અને શેકી લેવાનો છે, ઉલટ પુલટ કરી. તો આ રીતે પાપડ શેકાઈ ગયો છે. મેં એક વાટકો લઈ લીધો છે, એને આ રીતે આમાં મૂકી દઈ અને પછી આપણે આ રીતે એને દબાવી દેવાનું, એટલે કટોરીનો શેપ આવી જશે. આ રીતે, આ રીતના આ રીતે શેપ આવી ગયો છે. તો હવે આ રીતે આપણે તો રોટીનો મસાલો છે આપણે એમાં એડ કરી દઈશું. આ રીતે તમે જો બાળકોને કરીને આપો તો તમે જેમ મસાલા પાપડ ખાતા હો છો એ જ રીતે સેમ આપ થઈ ગયું. ઉપરથી થોડો ચાટ મસાલો, એટલે વધારે ચટપટો સરસ લાગશે, અને ધાણા ભાજી. તો આ રીતનું પણ એક તમે સર્વિંગ બાળકો માટે કરી શકો છો. એકદમ સરસ બને છે આ અને લાગે છે પણ એકદમ ટેસ્ટફુલ. આ રીતે ઠંડી રોટલીમાંથી બે રીતે તમે સર્વિંગ કરી શકો, એ રીતની આજની પ્લેટ તૈયાર થઈ છે.